પેટા ચૂંટણીના પાવરની વાત કરી રહ્યા છે અને સૌથી મહત્વની અને મોટી ખબર, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો જે જંગ જામ્યો છે, કોંગ્રેસના ઉમેદવાર તરીકે નીતિન રાણપરિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. કોંગ્રેસે સત્તાવાર જાહેરાત નથી કરી. નીતિન રાણપરિયાને ફોર્મ ભરવા માટે ટેલિફોનિક સૂચના આપવામાં આવી. ભેંસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નીતિન રાણપરિયા ચૂંટણી લડવાના છે. કોંગ્રેસમાં દાવેદારોની સંખ્યા વધુ હોવાથી નામની જાહેરાત કરવામાં વિલંબ થયો હોવાની વાત કોંગ્રેસ તરફથી સામે આવી છે. ઉમેદવારને ફોન કરી ફોર્મ ખાસ કરીને ભરવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે તેઓને જે ફોન આવ્યો છે કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી, ત્યારે તેઓ હવે ચૂંટણી લડશે તેવી વાત તેઓ કહી રહ્યા છે. પરંતુ આપને એ વાત પણ જણાવી દઈએ, કોંગ્રેસે આ મુદ્દે સત્તાવાર જાહેરાત નથી કરી. માત્ર નીતિનભાઈને ફોન કરીને કહેવામાં આવ્યું છે કે તમારે ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું છે. તો ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નીતિન રાણપરિયા હવે ચૂંટણી લડશે. કોંગ્રેસમાં દાવેદારોની સંખ્યા વધુ હોવાથી અમને નામ જાહેરાત કરવામાં વિલંબ થયો તેવું અત્યારે કોંગ્રેસ તરફથી રટણ સામે આવી રહ્યું છે. પરંતુ મહત્વની વાત કે કોંગ્રેસે શા માટે સત્તાવાર નામની જાહેરાત ન કરી તે પણ એક સવાલ ઉભો થઈ રહ્યો છે. અને આજ અંગે વધુ વિગત જાણીએ, અમારા સંવાદદાતા દીપેન આપણી સાથે અહીંયા સીધા જોડાયા છે. દીપેન, અહીંયા જે રીતે નામોની રસાકસી ચાલતી હતી, ગઈકાલ બપોર સુધી નામ જાહેર નહોતા થયા એટલે ઘણા જ અસમંજસ હતા. ઘણા બધા આપણે નામો પર વિચાર વિમર્શ કરી રહ્યા હતા. ભાજપ તરફથી પહેલા નામ જાહેર કરવામાં આવ્યું અને હવે કોંગ્રેસ દ્વારા નીતિન રાણપરિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ એ પણ ન ભૂલવું જોઈએ કે સત્તાવાર નામની જાહેરાત નથી કરી, માત્ર ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે. કેવી રીતે જોવામાં આવે છે અને નીતિનભાઈનું રાજકીય વર્ચસ્વ જોઈએ, રાજકીય તેઓની કારકિર્દી જોઈએ તો તેઓ આ બેઠક માટે કેટલા મહત્વના, શું ભાજપ માટે તેઓ કાંટાની ટક્કર બની શકે છે કે કેમ?
બિલકુલ, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે નીતિન રાણપરિયા ઉપર પોતાની પસંદગી છે તે ઉતારી છે. હજી સુધી કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ ઉમેદવાર છે તેમને ગઈકાલે મોડી રાત્રે ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે ઉમેદવારી પત્રક ભરવા માટે અને અત્યારે થોડી વારમાં જ નીતિન રાણપરિયા છે તે ઉમેદવારી ફોર્મ ભરશે. મહત્વનું છે કે વિસાવદર બેઠક પર કોંગ્રેસ પાસે એકથી વધારે મજબૂત દાવેદારો હતા. ખાસ કરીને સૌથી પહેલાં જે દાવેદાર હતા જિલ્લા પંચાયત, જુનાગઢ જિલ્લા પંચાયત છે તેના સભ્ય કરશન વડોદરિયાનું નામ અત્યાર સુધી આખ મોખરે ચાલી રહ્યું હતું. કરશન વડોદરિયાના જે પત્ની છે તે બે હજાર બાવીસમાં આ વિસાવદર બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. ત્યારે આ વખતે પેટા ચૂંટણીમાં કરશન વડોદરિયાને ટિકિટ આપવાની વાત ચાલી રહી હતી. આ ઉપરાંત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે ભરત વિરડિયા, તેમનું નામ પણ પેનલમાં હતું, તેમના નામની પણ ચર્ચા હતી. આ ઉપરાંત પણ ત્રણથી વધુ નામો, એટલે કે કોંગ્રેસની પેનલમાં વિસાવદર માટે પાંચ જેટલા નામોનો સમાવેશ કરાયો હતો, જેમાં ભેસાણ તાલુકા પંચાયતના જે સભ્ય છે ભાવેશ ત્રાપસિયા અને ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે નીતિન રાણપરિયા, તેનું નામ પણ હતું અને આ ઉપરાંત ડૉક્ટર રતિ ડોબરિયા છે તેમનું નામ પણ ચર્ચામાં હતું. પરંતુ આ વખતે કોંગ્રેસે યુવા ઉમેદવાર જે નીતિન રાણપરિયા છે તેમના ઉપર પસંદગી ઉતારી છે. મહત્વનું છે કે ભેસાણ તાલુકામાંથી સૌથી વધુ દાવેદારો છે તે કોંગ્રેસ પાસે હતા, ત્યારે ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ અત્યારે છે નીતિન રાણપરિયા, તેમને ટિકિટ આપી છે. આંતરિક અસંતોષ ના થાય તે માટે નામની જાહેરાત છે તે કોંગ્રેસ દ્વારા કરાઈ નથી. જો કોઈ એક નામની જાહેરાત કરવામાં આવે તો અન્ય જે દાવેદારો છે તે દાવેદારોમાં આંતરિક અસંતોષ ઊભો થાય તે માટે સત્તાવાર જાહેરાત નથી કરાઈ, પરંતુ ઉમેદવાર છે તેમને ટેલિફોનિક જાણ કરી અને ફોર્મ ભરવા માટેની સૂચના છે તે આપી દેવામાં આવી છે. કડી બેઠક ઉપર કોંગ્રેસે ગઈકાલે ઉમેદવારની સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે, કારણ કે કડી બેઠક ઉપર કોંગ્રેસ સ્પષ્ટ છે કે જે પૂર્વ ધારાસભ્ય છે રમેશ ચાવડા તે સૌથી મજબૂત દાવેદાર છે. સ્થાનિક ઉમેદવારો, સ્થાનિક કાર્યકર્તાઓ છે તેમણે પણ તેમના નામની જે નિરીક્ષકો છે તેમને ભલામણો કરી હતી. જ્યારે વિસાવદરમાં એકથી વધુ નામો હતા, કોને ટિકિટ આપી તે સૌથી મોટો અસમંજસ છે તે કોંગ્રેસ માટે હતો. ભાજપે ગઈકાલે કિરીટ પટેલનું નામ જાહેર કરતા હવે કોંગ્રેસે કિરીટ પટેલની સામે નીતિન રાણપરિયાને મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે. મહત્વનું છે કે જે રીતે વિસાવદરનો જંગ ત્રિપાંખીયો ચોક્કસથી કહી શકાય, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે છે ગોપાલ ઇટાલિયા તે પણ આ બેઠક ઉપરથી ચૂંટણી જંગ લડી રહ્યા છે અને બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીએ વિસાવદરની બેઠક છે તે જીતી હતી, ત્યારે ફરી એક વખત ત્રણેય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આપ વિસાવદરની બેઠક જીતવા માટેના દાવા કરી રહ્યા છે. ભાજપ માટે બે નામો મહત્વના હતા, એક હર્ષદ રીબડિયા કે જેઓ બે હજાર બાવીસમાં હાર્યા હતા અને ત્યારબાદ જે આપના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું તેમનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ ભાજપે બંને નામોને કોરાણે મૂકી અને તેમના જે સ્થાનિક નેતા છે કિરીટ પટેલ કે જે જિલ્લાના પ્રમુખ પણ રહી ચૂક્યા હતા તો તેમને ટિકિટ આપી છે. તો ચોક્કસથી કહી શકાય કે વિસાવદરનો જંગ છે તે ચોક્કસથી ત્રિપાંખીયો જોવા મળશે. ત્રણેય પક્ષો વચ્ચે કાંટેકી ટક્કર છે તે જોવા મળી રહી છે. જી,
દીપેન, એક વાત અહીંયા ચોક્કસથી મહત્વની બની રહે છે કે વિસાવદરમાં ભલે ત્રિપાંખીયો જંગ હોય, પણ આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે વિસાવદર બેઠક એ પાટીદારોનું ગઢ માનવામાં આવે છે. પાટીદાર ફેક્ટર અહીંયા સૌથી વધારે કામ કરે છે અને એ જ વાતને ધ્યાનમાં રાખીને અહીંયા પાટીદાર ઉમેદવાર જ ભાજપે ઉતાર્યો છે. રહી વાત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની, તો બંને પહેલા ગઠબંધનની વાત કરી અને હવે એ ગઠબંધનની વાત પર તેઓએ નકારી દીધી, ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા. તો ક્યાંક કોંગ્રેસના જ વોટ શેર તોડવાનું કામ એ આમ આદમી પાર્ટી કરે છે, તો ભાજપને અહીંયા સીધો ફાયદો જોવા મળશે. આપણને આ બંને ફેક્ટર અહીંયા વિસાવદરની બેઠકમાં કામે લાગી રહ્યા છે.
ચોક્કસથી આ જે ત્રિપાંખીયો જંગ છે તેનો સીધો જે ફાયદો છે તે ભાજપને મળશે, કારણ કે વિસાવદરમાં સૌથી વધુ જે મતદારો છે તે પાટીદાર મતદારો છે, પાટીદાર મતદારો છે તે નિર્ણાયક છે. ત્યારે ભાજપે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ત્રણેય પક્ષોએ પાટીદાર ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. એટલે ચોક્કસથી ત્રણેય પક્ષોની એક રણનીતિ છે કે પાટીદાર મતો છે તે અંકે કરવા માટે ત્રણેય પક્ષોએ આ ત્રણેય ઉમેદવારો, પાટીદાર ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે રીતે કોંગ્રેસ અને આપનું ગઠબંધન હતું તેમાં ક્યાંક તિરાડ પડી અને તેનો જે ફાયદો છે તે ફાયદો સીધો ભાજપને મળશે, કારણ કે કોંગ્રેસના જે મત છે, વોટ શેર છે તે ક્યાંક આમ આદમી પાર્ટીના ઉમેદવાર કાપશે અને તેનો જે સીધો ફાયદો છે તે ભાજપને મળી શકે છે. ત્યારે ચોક્કસથી કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે આમ આદમી પાર્ટી છે તેમણે ગઠબંધન તોડવાની શરૂઆત કરી છે, ગઠબંધનના નિયમો તોડ્યા આમ આદમી પાર્ટીએ. આમ આદમી પાર્ટી છે તે ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહી છે, જેથી ભાજપને ફાયદો થાય તેવો પણ ગઈકાલે શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ હંમેશા ગઠબંધનના નિયમોનું પાલન કરતું આવ્યું છે, પરંતુ આમ આદમી પાર્ટી છે તે સીધી ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહી છે. ત્યારે હવે જોવાનું અથવા તો રસપ્રદ એ રહેશે કે આ જે ભાજપ અને આમ આદમી પાર્ટી બંનેના ઉમેદવારો જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી કોંગ્રેસને નુકસાન કરશે કે ભાજપને નુકસાન કરશે? જો આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસને નુકસાન કરશે તો સીધી વાત છે કે આ જે બેઠક છે તે ભાજપ માટે ખૂબ જીતવી ખૂબ જ આસાન થઈ જશે, કારણ કે પાટીદાર ત્રણેય પાટીદાર ઉમેદવારો છે અને ભાજપ પહેલેથી જ દાવો કરી રહ્યું છે કે આ જે
એક મહત્વની વાત એ પણ કે અહીંયા બંને વિસાવદર અને કડી બંને બેઠક આપણે જોઈએ તો બેઉમાં જ્ઞાતિ સમીકરણ જ ચાલ્યું છે. કડીમાં પણ ચાવડા વર્સેસ ચાવડા જંગ છે, અહીંયા પણ પાટીદાર ફેક્ટર આપણને જોવા મળી રહ્યું છે. તો ક્યાંક એવું કહી શકાય કે વિકાસ કરતા અહીંયા જ્ઞાતિ સમીકરણ એ વધારે મજબૂત થયું છે, વધારે આગળ નીકળ્યું છે.
ચોક્કસથી બંને પક્ષો છે તે ક્યાંક વિકાસની વાતો કરે છે, પરંતુ જે ઉમેદવારોની પસંદગીની વાત આવે તો જે પણ મત વિસ્તાર છે તે મત વિસ્તારમાં કઈ જાતિના મતદારોની સંખ્યા વધુ છે અને ઉમેદવારોની પસંદગીમાં પણ વિકાસ અથવા તો સારા ઉમેદવારને બદલે જે જાતિના મતદારોની સંખ્યા વધારે છે તે જાતિના ઉમેદવારોની પસંદગી છે તે કરવામાં આવી છે. કડીમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે કડી બેઠકની વાત કરવામાં આવે તો ચોક્કસથી કડી બેઠક છે તે એસસી અનામત બેઠક છે અને અનામત બેઠક હોવાને કારણે જે એસસી જાતિના જે ઉમેદવારો છે તેમને ટિકિટ ફાળવી શકાય. પર ત્યારે ચોક્કસથી કહી શકાય કે કડીમાં આમ તો પાટીદાર જે મતદારો છે તે મતદારોની પણ ક્યાંક સંખ્યા જોવા મળી રહી છે, પરંતુ અનામત હોવાને કારણે અહીંયા બંને ઉમેદવારોએ ચાવડા વર્સિસ ચાવડાની પસંદગી છે તે કરી છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જ્ઞાતિવાદી ફેક્ટર છે તે સૌથી વધારે ભાગ છે ઉમેદવારોની પસંદગીમાં તે ભજવતું હોય છે અને સામાજિક સમીકરણો અને જાતિવાદી સમીકરણો, આ બંને સમીકરણોને સૌથી વધારે પ્રાધાન્ય છે તે બંને પક્ષો દ્વારા આપવામાં આવતું હોય છે.
બિલકુલ દીપેન, આભાર સમગ્ર વિગતો બદલ.